ગઈકાલની જ વાત છે, અમારા એક રિલેટિવ્સનું અવસાન થયું. તેથી તેની ક્રિયામાં ગયા ત્યારબાદ મેં એક બાબત જોઈ જે ઘણી વિચારવા લાયક બાબત છે કે શું ખરેખર તેને દુઃખ કહી શકાય કે એક ડોળ કહી શકાય? એ ખરેખર વિચારવા લાયક બાબત છે. જ્યારે ક્રિયા પૂર્ણ થઈ ગઈ ત્યાર પછી માન્યું કે ભાઈ બધા જ હતાશ હોય, નિરાશ હોય, દુઃખ અનુભવતા હોય, રોકકળ પણ થતી હોય, પરંતુ જ્યારે આપણે એવા માઠા પ્રસંગમાં જાય છીએ, અને આપણે આ માઠા પ્રસંગની આ ગઈકાલની જ વાત નથી, પરંતુ દરેક માઠા પ્રસંગની આ વાત છે કે જે અત્યાર સુધી થતા આવ્યા છે, કે જ્યારે આપણે એવા માઠા પ્રસંગમાં જઈએ છીએ ત્યારથી જમીને બધા નીકળે છે, વચ્ચેનો જે સમયગાળો છે એ ખૂબ કરુણ હોય છે. બધા દુઃખ અનુભવતા હોય, રોકકળ પણ થતી હોય, હતાશ પણ હોય, મનમાં ઘણો બધો દુઃખનો ઉભરો પણ આવતો હોય. માન્યું કે જેના અંગત એ વ્યક્તિ જે મૃત્યુ પામ્યા છે તેના જે સ્વજન છે એને દુઃખ થાય, કારણ કે પોતાનું કોઈક વ્યક્તિ છે એણે ગુમાવ્યું છે, એને દુઃખ થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ બાકીની અમુક વ્યક્તિઓ હોય કે જે અત્યાર સુધી ક્રિયામાં બેઠેલી હોય, રોકકળ કરતી હોય, રડતી હોય અને એવો ડોળ કરતી હોય કે એને પોતાને જ દુઃખ છે, અને એને એ જ વ્યક્તિ હોય, ક્રિયા પતી જાય, જમી લીધું હોય, ત્યાર પછી હસી હસીને અન્ય સાથે વાતો કરી રહી હોય, તે ડોળનો મતલબ શું સમજવો? આપણે ડોળ કોને બતાવવા માટે કરીએ છીએ? આપણે દુઃખ છે એ ઊંચે ઊંચેથી બોલીને વ્યક્ત કરીએ છીએ, કોને બતાવવા માટે? આપણી જે હતાશા છે એ વ્યક્ત કરીએ છીએ, કોને સારું લગાડવા માટે કરીએ છીએ? માત્ર ને માત્ર એ વ્યક્તિને કે જેનું સ્વજન જે વ્યક્તિએ ગુમાવ્યું છે એને બતાવવા માટે, એને સારું લગાડવા માટે કે અમને દુઃખ છે. એ લોકોને બતાવવાની જરૂર નથી. સાચી શ્રદ્ધાંજલિ તો એ છે કે તમે તેના માટે કંઈક સારા કાર્ય કરો, એનું સ્મરણ કરો, એના માટે ઈશ્વરને યાદ આપો કે જલ્દીથી એ આત્માનો મોક્ષ થઈ જાય, એ જીવને છુટકારો મળી જાય એની પીડામાંથી. એવા શબ્દો ભગવાન પાસે બોલો પ્રાર્થના રૂપે.
એ મારે તમને બધાને કહેવું છે. ને રહી વાત એની પાછળ દુઃખની કે રોકકળની કે ડોળની કે દેખાવની, તો તમારે બીજા કોઈ વ્યક્તિને બતાવવાની જરૂર જ નથી, કારણ કે એની સાક્ષી ખુદ ભગવાન છે, એનો પુરાવો ખુદ ઈશ્વર છે, પરમાત્મા છે. બીજાને શું દેખાડવાની વાત છે એમાં? કોઈને દેખાડવાની જરૂર નથી, કારણ કે ભગવાન આપણને સતત જુએ છે, એ ખૂણે ખૂણે વ્યાપિત છે, આપણું સતત નિરીક્ષણ કરે છે અને એક સીસીટીવી કેમેરાની જેમ આપણને જુએ છે. એ હર હંમેશ યાદ રાખજો.